વડોદરામાં હચમચાવતી ઘટના બની છે, જ્યાં નશામાં ધૂત એક કાર ચાલકે બેફામ ગતિએ કાર હંકારીને ફૂટપાથ પર સૂતેલા એક શ્રમજીવી પરિવારને કચડી નાખ્યો. શહેરના અવધૂત ફાટક નજીક વિશ્વામિત્રી રોડ પર મોડી રાત્રે બની આ ઘટના, જેમાં નશામાં ધૂત કાર ચાલક નીતિન ઝાએ પોતાનો કાબુ ગુમાવી કાર ફૂટપાથ પર ચડાવી દીધી. તેણે ફૂટપાથ પર સૂતા શ્રમિક પરિવારને કચડી નાખ્યા. આ અકસ્માતમાં ચાર વર્ષના માસૂમ બાળક ઉપર કારના પૈડા ફરી વળતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. મૃતક બાળકનું નામ નીતિન હોવાનું સામે આવ્યું છે. આ સિવાય સોનિયાબેન અને આશાબેન સહિતના અન્ય ચાર લોકો ઇજાગ્રસ્ત છે. અકસ્માત સર્જીને કાર ચાલક નીતિન ઝા કાર લઈને ભાગી છૂટ્યો હતો. જો કે ત્યાં હાજર લોકોએ તેનો પીછો કરીને તેને અક્ષર ચોક પાસે ઝડપી પાડ્યો અને તેને બરાબરનો મેથી પાક ચખાડ્યો. આ જ સમયે પોલીસ સ્થળ પર પહોંચી હતી અને કારની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હતી, જે પોલીસે કબજે કરી.
આ અવધૂત ફાટકની બહાર બધા ગરીબ સાઈડ પર ઊંઘ્યા હતા અને આ ક્રેટાવાળો ફૂલ પીધેલો છે, ગાડીમાં દારૂની બોટલો બી છે. એને સાઈડ પર ઊંઘેલા હતા, એ લોકો પર ગાડી ચડાવી દીધી અને એમાં એટલો નાનો છોકરો હતો ને, ઓન the spot મરી ગયો. બીજા બધાને તો વાગ્યું જ છે, પણ છોકરો તો ત્યાં લોહી લુહાન પડ્યો હતો અને એ ત્યાંથી ભાગીને અહીં સુધી આવ્યો તો અમે લોકો અહીંયા એને રોક્યો. ફૂલ સ્પીડમાં અહીંયા આવ્યો, અવધૂત ફાટકથી લઈને અહીં સુધી એટલો સ્પીડમાં હતો. અમે અમારી ગાડી એની ગાડીની બાજુમાં કરી ત્યારે ઊભો રહ્યો અને એની ગાડીમાં દારૂની બોટલો બી છે ને એને પોતાને ખુદને હોશ નહોતો. હજી ગરીબનો છોકરો ગયો છે, ન્યાય મળવો જોઈએ, એનો કેસ દબાવવો નહીં જોઈએ. હું એના પર એફઆઈઆર કરવા તૈયાર છું.
આ અંગે પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે અને આરોપી નીતિન સામે ગુનો દાખલ કર્યો છે. તેની અટકાયત કરી લેવામાં આવી છે. પોલીસે જણાવ્યું છે કે આરોપી નશામાં હતો તે વાત સાચી છે. હાલ આરોપીના બ્લડ સેમ્પલ્સ પણ લેબમાં મોકલી દેવામાં આવ્યા છે અને તેના રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Bureau report, Gujarat Tak.